બ્રહ્મ સમાજના આરાધ્ય દેવ પરશુરામ જયંતીની ગઈકાલે જુનાગઢમાં સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા ઉત્સાહભેર ઉજવણી થઈ હતી. જાગનાથ મંદિર ખાતેથી સાંજે પાંચ કલાક બાદ ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જે શહેરના માર્ગ ઉપર પરિભ્રમણ કરીને ભૂતનાથ મહાદેવ મંદિર ખાતે સંપન્ન થઈ હતી. શોભાયાત્રાના પ્રારંભે ભારત સાધુ સમાજના પ્રમુખ મહંત મુક્તાનંદજી બાપુએ તમામ ભૂદેવોને આશીર્વાદ પાઠવ્યા હતા. ત્યારબાદ શોભાયાત્રામાં આકર્ષક ફ્લોટ સાથે અને ભગવાન પરશુરામના જીવન કવન સાથે જોડતી વેશભૂષા સાથે ભૂદેવ પરિવારે ઉત્સાહભેર ભાગ લીધો હતો. મહિલાઓએ પણ વેશભૂષા ધારણ કરી હતી, તો બાળકોએ પણ વિશ્વ શાંતિ માટે યોજાયેલ યજ્ઞમાં આહુતિ આપીને આ શોભાયાત્રાને પવિત્ર બનાવી હતી. શોભાયાત્રાનું ઠેક ઠેકાણે સરબત અને ઠંડા પાણી દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. હાથમાં તલવાર સાથે બહેનોએ પણ હેરતભર્યા પ્રયોગો મુખ્ય માર્ગ ઉપર રજૂ કર્યા હતા. સમસ્ત બ્રહ્મ યુવા સંગઠનના પ્રમુખ જયદેવ જોશીએ કહ્યું કે બે દિવસ સુધી અમે પરશુરામ જયંતીની ઉજવણી કરી છે, જેને કારણે સમસ્ત બ્રહ્મ સમાજમાં સંગઠનનો એક અનેરો માહોલ સર્જાઈ ચૂક્યો છે. શોભાયાત્રામાં લગભગ ચાર હજારથી વધુ ભૂદેવ પરિવારો, ભાઈઓ, બહેનો, અબાલ વૃદ્ધ બાળકો સૌ કોઈ જોડાયા હતા અને હોશે હોશે ડીજેના સથવારે આ શોભાયાત્રા શોભાયાત્રાએ શહેરના માર્ગ ઉપર ભ્રમણ કર્યું હતું.
મારું નામ મીનાક્ષીબેન પરેશભાઈ ભરાડ છે. આજે અમે બધા પરશુરામ ભગવાનના જન્મોત્સવ નિમિત્તે બધા જુદા જુદા પાત્રો ભજવ્યા છે. એમાં મહાદેવનું પાત્ર છે હેતલબેનનું, ઉપાસનાબેન ભરાડનું પાત્ર છે કાર્તિકેયનું, ત્યારબાદ પરશુરામ ભગવાનનું પાત્ર છે સાત્વિકભાઈ સંજયભાઈ ભરાડ અને યુગ યુગભાઈ સુરેશભાઈ ભરાડ. અમે બધા આ રીતે ફ્લોટ એક બનાવેલ છે અને બધા સમસ્ત બ્રહ્મ સમાજના બધા બધા બ્રહ્મ સમાજે સરસ ફ્લોટ બનાવ્યા છે, જેનું શબ્દમાં વર્ણન નથી. અને આ અમે રાજ શ્રી રાજગોર બ્રાહ્મણ યુવક મંડળ અને શ્રી રાજગોર બ્રાહ્મણ મહિલા મંડળ દ્વારા અમે બધા ભેગા થઈને સમસ્ત બ્રહ્મ સમાજ બધું ભેગું થઈ અને ભવ્ય પરશુરામ ભગવાનની શુભ યાત્રા નિર્માણ કરી રહ્યા છીએ. તો એમાં બધાનો તન મન ધનથી એટલો ફાળો છે કે જેનું શબ્દમાં વર્ણન નથી.
રામ મારા ભૂદેવોના દેવ છે, જગતમાં મારા પરશુરામનું નામ છે.
સહસ્રાક્ષઃ સહસ્રપાત સભૂમિકો સર્વતસ્મૃત્વા ત્યતિષ્ઠદશાङ्ગુલં પુરુષ એવેદગો સર્વં યદ્ભૂतं ચ ભાવ્યં ભૂતામૃત.
પરશુરામ મારા ભૂદેવોના દેવ છે, જગતમાં મારા.
મહાદેવર જય પરશુરામ. આજે ભગવાન પરશુરામનો જન્મદિવસ અને ભગવાન પરશુરામના જન્મદિવસ માટે સમસ્ત બ્રહ્મ યુવા સંગઠન દ્વારા જુનાગઢમાં છેલ્લા બે હજાર સત્તરથી ભવ્ય આયોજન થઈ રહ્યું છે. ત્યારે કાશ્મીરની અંદર જે એક બનાવ બન્યો છે એના માટે આ વખતેની શોભાયાત્રાના અલગ ફ્લોટ, શોભાયાત્રા બંધ રાખવી તો એ તો ભગવાનનું અપમાન છે, પણ શોભાયાત્રા ચાલુ રાખી અને એની અંદર આપણા મુક્તકોને શ્રદ્ધાંજલિ કેવી રીતે મળે એના માટે મૃત્યુંજય મહામંત્રના જાપ સાથે એક ફ્લોટ તૈયાર કરવામાં આવેલો છે. એવી જ રીતે આપણા તમામ વૈદ રાખી અને સાથે સાથે એક લાઈવ યજ્ઞ ચાલુ છે, જે ભૂદેવો બાળકો એ લાઈવ યજ્ઞ કરશે કે જે વિશ્વ શાંતિ માટેનો યજ્ઞ છે. આ સમગ્ર આયોજનમાં સમસ્ત બ્રહ્મ યુવા સંગઠન દ્વારા ગઈકાલે એક રેલીનું આયોજન કરાણું હતું, જેમાં પણ વૈદિક મંત્રોચ્ચાર સાથે આ આયોજન થયેલું હતું. અમારા તમામ ટ્રસ્ટીઓ, પ્રમુખ મનીષભાઈ ત્રિવેદી, સંસ્થાપક કાર્તિકભાઈ ઠાકર અને તમામ ટ્રસ્ટીઓની ખૂબ સારી મહેનતથી આજે અગિયાર હજાર ભૂદેવો ભૂતનાથ ખાતે, મહાદેવ ખાતે બધા સાથે મળી અને રુદ્રી બોલશે અને એ જ રુદ્રીથી આ તમામ મુક્તકોને શ્રદ્ધાંજલિ પાઠવશે અને આ ભગવાન પરશુરામ દાદાનો જન્મ મહોત્સવની ઉજવણી કરશે. મહાદેવ હર, જય પરશુરામ.
है प्रचंड बोल मस्तकों के झुंड, आज जंग की घड़ी की तुम गुहार दो। है प्रचंड बोल मस्तकों के झुंड, आज जंग की घड़ी की तुम गुहार दो। आन बान शान या की जान का हो दान, आज एक धनुष के बाण पे उतार दो। है प्रचंड बोल मस्तकों के।
શાંતિઃ પૃથિવી શાંતિરાપઃ શાંતિઃ સ્રોષધયઃ શાંતિઃ વનસ્પતયઃ શાંતિઃ વિશ્વે દેવાઃ શાંતિ બ્રહ્મ શાંતિ સર્વગુમ શાંતિઃ શાંતિરેવ શાંતિઃ સામા શાંતિરે.
કોમર્શિયલ કોર્પોરેટિવ બેંક દ્વારા હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. જય જય પરશુરામ, જય જય પરશુરામ, જય જય પરશુરામ.
આમથી જાઓ, આયા આડા આવી જાઓ.
પરશુરામની યાત્રાનું સ્વાગત કરવામાં આવે છે. જય જય પરશુરામ, જય જય પરશુરામ.
રેડી, હાલ હરી.
પાદોર્ધ્વ ઉદેત પુરુષઃ પાદોસ્યેહ ભવત પુનઃ.
જય જય પરશુરામ, જય જય પરશુરામ, જય જય પરશુરામ, જય જય.
તો જાગનાથ મંદિરેથી નીકળેલી ભગવાન પરશુરામજી જન્મોત્સવની શોભાયાત્રા જ્યારે આઝાદ ચોકમાં પહોંચી ત્યારે જુનાગઢ કોમર્શિયલ કોઓપરેટિવ બેંક દ્વારા તમામ યાત્રિકોને ઠંડા શરબત પીવડાવીને તેઓને શાતા આપવામાં આવી હતી. ગરમી હોવાને કારણે જુનાગઢ કોમર્શિયલ કોઓપરેટિવ બેંક દ્વારા આ સેવાકીય પ્રવૃત્તિ હાથ ધરવામાં આવી. કોકો બેંકના પથદર્શક એવા ડોલરભાઈ કોટેચાના માર્ગદર્શન નીચે ચેરમેન સાગર કોટેચા તેમજ સીઈઓ અને અન્ય સ્ટાફ મિત્રો આ તકે ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે રેડક્રોસ સોસાયટીમાં હાજર રહેલ મહાજન પ્રમુખ મહેન્દ્રભાઈ મશરૂએ પણ કોકો બેંકની આ સેવાકીય પ્રવૃત્તિની સરાહના કરીને પરશુરામ જયંતિ નિમિત્તે નીકળેલી શોભાયાત્રાનું સ્વાગત કર્યું હતું. ડિરેક્ટર યોગીભાઈ પઢિયારે કહ્યું કે રામનવમી હોય, જન્માષ્ટમી હોય કે પરશુરામ જયંતિ હોય, કોઈ પણ શોભાયાત્રાનું કોકો બેંક આ રીતે પરંપરાગત રીતે સ્વાગત કરે છે.
આજે ભગવાન પરશુરામજીની જન્મ જયંતિ પ્રસંગે સમસ્ત બ્રહ્મ યુવા સંગઠન દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. શોભાયાત્રા શરૂ થઈ રહી છે અને આઝાદ ચોક ખાતે રેડક્રોસ પાસેથી પસાર થઈ રહી છે, ત્યારે જુનાગઢ કોમર્શિયલ કોઓપરેટિવ બેંક તથા રેડક્રોસ દ્વારા આ અહીંયા શોભાયાત્રામાં જે ઉપસ્થિત લોકોનું સ્વાગત કરવામાં આવે છે અને ઠંડા પીણાની વ્યવસ્થા કરવામાં આવી છે. મોટી સંખ્યામાં ભાવિકો અહીંયા લાભ લઈ રહ્યા છે અને શોભાયાત્રા પસાર થઈ રહી છે.
આજે પરશુરામ જયંતિ નિમિત્તે જુનાગઢ મહાનગરમાં બ્રહ્મ યુવા સંગઠન દ્વારા જે ભવ્ય શોભાયાત્રા નીકળી છે, એનું આઝાદ ચોક ખાતે રેડ ક્રોસ સોસાયટીના હોલ ખાતે જુનાગઢ કોમર્શિયલ કોઓપરેટિવ બેંક અને સર્વોદય બ્લડ બેંક સેવા ફંડ દ્વારા ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરીને પરશુરામ દાદાની મૂર્તિને હારતોરા અને સમસ્ત બ્રહ્મ સમાજના અગ્રણીઓને ખેસ પહેરાવીને એમનું બેંક વતી સ્વાગત કરવામાં આવ્યું છે. અને શોભાયાત્રામાં જેટલા પણ લોકો જોડાણા છે એ બધાને ઠંડુ પીણું પીવરાવીને એમનું પણ સ્વાગત કરવામાં આવ્યું છે. આમ આ શોભાયાત્રાની ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે કોમર્શિયલ કોઓપરેટિવ બેંક દ્વારા.